Vadodara શહેરમાં બરોડા ડેરીની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. ડેરીના ચેરમેન દિનુ મામા દ્વારા ચૂંટણી પૂર્વે શક્તિ પ્રદર્શન યોજવામાં આવેલું હતું. સાધી ગામ નજીક ખાનગી ફાર્મ હાઉસ પર આ કાર્યક્રમ યોજાયો હતો. દિનુ મામાએ દારૂબંધી મુદ્દે એક ચર્ચાસ્પદ નિવેદન પણ આપેલ હતું. દારૂ નાબૂદ કરવાની જવાબદારીમાં સાધુ સંતોની પણ ભૂમિકા રહેલી છે એવું દિનુ મામાનું માનવું છે. આ નિવેદન આપ્યા બાદ રાજકીય વર્તુળોમાં પ્રતિક્રિયાઓ તેજ થઈ ગઈ છે. દારૂબંધીના અમલ પર કટાક્ષ કરી પોલીસ અને વેચનારાઓ પર પણ આક્ષેપ કરવામાં આવેલ હતો.
તમાકુ, બીડી, ગુટકા આ બધા વ્યસનમાં આવે કે ના આવે? આ તો વર્ષોથી આદિકાળથી વ્યસન છે. કોઈ ગુટકા ખાય, કોઈ તમાકુ ખાય, કોઈ પડીકી ખાય, કોઈ પોન ખાય તમાકુનું, અથવા મારા જેવા ઇફકોય ગાતા હોય. તો મેં કહ્યું ભાઈ હવે હું જઈને શું કરવાનું, મને ઇફકોનું વ્યસન છે, છૂટતું નહીં. ત્યારે તોડ મરોડ કરીને મારું નિવેદન, આ એઆઈના ટાઈમમાં, આ મોબાઈલના વખતમાં બધું બહુ તોડ મરોડ થાય. ત્યારે હું તો તમે બધા ઓળખો છો, દરેક ધર્મમાં માનું છું, નાના મોટા મંદિરમાં ફૂલ નહીં ફૂલની પોખડી પ્રમાણે સેવા આપું છું. અમારા તે સ્વામિનારાયણ મંદિરનો કાર્યક્રમ હોય એમાં આપણો મહત્વનો ફાળો છે. આ તાલુકામાં પ્રમુખ સ્વામી મહારાજનો તાલુકો હોય અને વિશ્વમાં જેને નામ રોશન કર્યું હોય, આ સંતોને બધાને વિનંતી કરું છું, હિન્દુ ધર્મના સંતો મહંતોને બધાને વિનંતી કરું છું કે ચૂંટણી આવે ત્યારે આપણે બધા હિન્દુ હિન્દુ કરીને નીકળીએ. આભાર. પણ અત્યારે વિરોધ પક્ષના નેતાઓ, જાગૃત ધારાસભ્યો બૂમો પાડે છે, ડ્રગ્સ મિટાવો, દારૂ મિટાવો. આપ સર્વને પૂછું છું, ગુજરાતના કયા ગામડામાં દારૂ નહીં મળતો? આ જવાબદારી એકલા પેલા કોંગ્રેસના એક ભાઈ છે, શું નામ એમનું? જિજ્ઞેશભાઈ મેવાણી, ગોપાલ ઇટાલિયા, આ ચૈતરભાઈ વસાવા, આ લોકોની જવાબદારી છે, સાધુ સંતોની જવાબદારી નહીં. જો સાધુ સંતો ધારે તો એક મહિનામાં આ બધું કંટ્રોલ કરે. વાત કરવાની મારી આ પદ્ધતિ હતી અને આ જ કરી છે. તોડ મરોડેલા નિવેદનને હું આજ નહીં સ્વીકારતો, કારે નહીં સ્વીકારું. ત્યારે એ વાતનો ખુલાસો મેં તમને આજે કરું છું. હવે આપણું જમવાનો કાર્યક્રમ ચાલુ કરો. અસ્તુ, ભારત માતા કી જય.